નેત્રંગમાં આગામી ચૂંટણીને લઈને E,V.M. મશીનની ચકાસણી કર્યા બાદ સ્ટ્રોંગ રૂમમાં તેને સીલ મારવામાં આવ્યા હતા.
Bharuch જિલ્લામાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને લઈને તમામ તૈયારીઓ કરી દેવામાં આવી છે, જેમાં નેત્રંગ તાલુકામાં પંચાયતની 16 બેઠકો અને જિલ્લા પંચાયતની 3 બેઠકો માટેની પણ ચૂંટણીની લક્ષી તડામાર તૈયારીઓ ચૂંટણી અધિકારી દ્વારા કરવામાં આવી છે. નેત્રંગ ખાતે શ્રી એમ એમ ભક્ત હાઈસ્કૂલના સાંસ્કૃતિક હોલ ખાતે 22મી ફેબ્રુઆરીના રોજ E,V.M. તપાસ અને સીલિંગની કામગીરી તાલુકા વિકાસ અધિકારી અલ્પનાબેન નાયર અને મામલતદાર LR Chaudhary તેમજ ચૂંટણી અધિકારી અજયભાઈ પટેલની ઉપસ્થિતિમાં ચાલી રહી છે. આ કામગીરીમાં 10 શિક્ષકો, 10 તલાટીઓ, 7 આઈટીઆઈના ઇન્સ્ટ્રક્ટરો જોડાયા છે, જેમાં તાલુકા અને જિલ્લા પંચાયતની તમામ બેઠકોના બૂથ વાઇઝ મૂકવામાં આવનાર છે. E,V.M. ચેક કરી તેનું સીલિંગ કર્યા હતા. 98 બૂથ ઉપર તાલુકા પંચાયતની 16 બેઠકોના બૂથ અને જિલ્લા પંચાયતની 3 બેઠકો માટેના 98 બૂથ મળી કુલ 178 E,V.M., અન્ય 22 રિઝર્વ મળી કુલ 200 જેટલા ઈવીએમનું ખાતરીપૂર્વક અધિકારીઓ સાથે ચેકિંગ અને સીલિંગ કરવામાં આવ્યું હતું. આ ઈવીએમને ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે સ્ટ્રોંગ રૂમમાં રાખવામાં આવ્યું હતું. આ તમામ E,V.M. 27મી ફેબ્રુઆરીના રોજ વિવિધ બૂથ ઉપર મોકલવામાં આવશે. વહીવટીતંત્ર દ્વારા નેત્રંગ તાલુકામાં સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીમાં તમામ તૈયારીઓ શરૂ કરી દીધી છે.